પાદરાના વડુ પોલીસ મથકની હદમાં બે કિલોમીટરના અંતરે બે અલગ અલગ અકસ્માત સર્જાયા હતા, જેમાં બંને ટ્રક ચાલકોના મોત થયા હતા. અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વડુ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પાદરા તાલુકાના વડુ પોલીસ મથકની હદમાં બે કિલોમીટરના અંતરમાં બે અલગ અલગ અકસ્માતો થયા હતા, જેમાં બે ના મોત થયા હતા. જેમાં પાદરાના વડુ પાસેના પેટ્રોલ પંપ પાસે વહેલી સવારે અકસ્માત સર્જાયો હતો, જેમાં ચણા ભરેલી ટ્રક સેલવાસ સ્થિત ભાવનગર તરફ જઈ જતા વડુ પાસે ટ્રક પસાર થતી તે દરમિયાન ડમ્પર અને ટ્રક વચ્ચે અકસ્માત, ટ્રકના કેબિનનો કચ્ચરઘાણ થયો હતો અને ડ્રાઈવર સલીમ ફારૂક ઉંમર વર્ષ સત્તાવીસ રહે મહુવા ભાવનગરનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને ડમ્પર બાજુમાં કાંસમાં ખાબકી હતી. બીજા બનાવમાં મોડી રાત્રે વડુના અંધારિયાપુરા પાસે ટેલર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં આંધ્રપ્રદેશથી ચોખા ભરી આવતી ટ્રક અને ટેલર વચ્ચે થયેલા અકસ્માતના ટ્રકના ટેલર સાથે અથડાઈને ઝાડમાં ઘૂસી ગઈ હતી અને ટેલર પરથી મારી ગયું હતું, જેમાં ટ્રક ડ્રાઈવરને ગંભીર ઈજાઓ થતા તેને તાત્કાલિક ઢબાસા પાસેથી ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જેનું નામ ભાવેશ હરમભાઈ કોડી ઉંમર વર્ષ ત્રીસ રહે મંડેડ પોરબંદરના હોવાનું જાણવા મળેલ છે, જેને સારવાર મળે તે પહેલા તેનું પણ મોત નીપજ્યું હતું. આ બંને અકસ્માતમાં બંને ટ્રકોના ડ્રાઈવરનું મોત નીપજ્યું હતું. વડુ પોલીસે બંનેને વડુના સરકારી દવાખાને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે હાઈવે પર કલાકો સુધી ટ્રાફિક જામ થયો હતો. વડુ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મિતેશ માલીનો રિપોર્ટ, પાદરા.